માતાજી, આ કેટલા વાગ્યા જો? સવારના કેટલા વાગ્યા?
9:15.
9:15. અને આ જો અમારે હર્ષુભાઈ રમે છે, જો ભાઈ અમારે કેળું ખાય છે, જો. હા, જો મિત્રો, આ સોડા બને છે ઘરે બેઠા, બરોબર? તમારે ગમે તે ફ્લેવરની બનાવી હોય ને તો ઘરે બેઠા બની જાય, બરોબર? જો આ અમારા પટેલ બનાવે. અને આ કઈ કંપનીનું મશીન છે? જો, શક્તિ સોડા મેકર. જો મિત્રો, આ રણુજા મંદિર છે. અત્યારે અહીંયા પહોંચ્યા છીએ અમે, હું ના ભાણુભા. આ ઓળખો ચોકડી પહોંચ્યા જો મિત્રો અત્યારે, બરોબર? અને અહીંયા બહુ ગરદી હોય. આ જો મિત્રો, આ ત્રિશુલ ચોક છે. અત્યારે અહીંયા પહોંચ્યા અમે, બરોબર? જો આ ત્રિશુલ ચોક. અહીંથી અમે જાઓ અમારા જૂના કારખાને. આ જોવો મિત્રો, અત્યારે ગોંડલ રોડના અંડર બ્રિજે અમે, અંડર બ્રિજ ને અહીંયા પહોંચ્યા છીએ અત્યારે, બરોબર? જો દરિયો છે, આ દરિયો, આ દરિયો છે, દરિયો. હા, દડા દડા. મિત્રો, આપણે જો ઘરે આવી ગયા છે, બરોબર? અહીંથી આ ભાણુભા હવે એની ઘરે જ આવશે. જાઓ ને ભાણુભા ઘરે.
હા.
તો મિત્રો, અત્યારના વાગ્યા છે 12, બરોબર? અમારે હર્ષુભાઈ જો ઉઠી ગયા છે અત્યારે. અને આ અત્યારે શાક ને એ બધી સુધારે. જો અત્યારે હમણાં શાક ને એ બધું બની જશે, એ બધા જમી લેવું. તો મિત્રો, હવે બપોરે જમીન, બરોબર? અત્યારે અમારે બહાર જવાનું થયું એટલે આગળ વિડીયો નથી બનાવતો. હવે ડાયરેક્ટ રક્ષાબંધનનો વિડીયો આવશે.